આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
3U cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा 3U cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ 3U cleaners.
સાબરકાંઠાના તલોદના તલોદ કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. હાલના ચાલતા ખેડૂત વિરોધી કાયદાને લઈને આજે તલોદ ખાતે કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે તલોદ બજારો બંધ કરીને વેપારીઓએ સમર્થન આપ્યું હતું. આંદોલનને પગલે તલોદ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો, જેથી કોંગ્રેસના 21 જેટલા કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. તલોદ માર્કેટિંગ યાર્ડમાં પણ ખેડૂતો ન આવતા માર્કેટિંગ યાર્ડ બંધ રહ્યું હતું. જ્યારે હાલ મગફળીનું ચાલુ રહ્યું છે, ત્યારે 71 મેસેજ કરતાં ખાલી 7 મગફળી લઈને આવ્યા હતા, જેથી તલોદ તાલુકાના ખેડૂતોએ ભારત બંધના એલાનમાં સમર્થન આપ્યું. જ્યારે કોંગ્રેસ કાર્યકર્તા દ્વારા જણાવ્યું કે દિલ્હી, હરિયાણા, પંજાબમાં ચાલતા ખેડૂતોના આંદોલનને સમર્થન આપી ત્રણ કાળા કાયદા રદ કરવાની માંગ કરી હતી અને સાથે આ કાયદા રદ નહીં થાય તો ફરીવાર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. જેથી તલોદના નાના મોટા બજારો જેવા કે હરસોલ, તાજપુર, રોજડ બંધ રાખ્યા હતા અને ખેડૂતોને બંધના એલાનમાં સમર્થન આપ્યું હતું.
રદ નહીં થાય, ગુજરાતમાં પણ આવું આંદોલન.
સમગ્ર દેશની અંદર દેશની ભાજપ સરકાર દ્વારા જે ત્રણ કારા કાયદો જે બિલ પસાર કરવામાં આવે છે, જેના લીધે પંજાબ, હરિયાણા અને સમગ્ર દેશના ખેડૂતો જે કેટલાક દિવસથી આંદોલન ચલાવી રહ્યા છે અને આ બિલ થકી ખેડૂત એ ખેડૂત નહીં પણ ખેત મજૂર થઈને રહે એવી પરિસ્થિતિનું જ્યારે સર્જન થવાનું છે, ત્યારે એના બંધમાં દેશના ખેડૂતોએ તારીખ 8ના રોજ સમગ્ર દેશને જે બંધનું એલાન આવ્યું તેના અંતર્ગત તલોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ આ ખેડૂતોને સમર્થન કરી અને બંધનું એલાન જે કરવામાં આવ્યું હતું તેના અંતર્ગત સફળ રીતે આ કાર્યક્રમ પૂર્ણ કર્યો છે. આ કાળા ત્રણ બિલ, જેની અંદર પ્રથમ બિલમાં જે એપીએમસી માર્કેટો છે તેને તોડવાનું ષડયંત્ર સરકાર દ્વારા કરવામાં આવ્યું છે, જે એપીએમસી એ તૂટી જશે. જે એમએસપીની વાત છે કે સરકાર વાત કરી રહી છે કે એમએસપી ચાલુ રહેશે, પરંતુ કેમ સરકાર એ બિલમાં, એ કાયદામાં એ ઉમેરો નથી કરતી કે એમએસપી ચાલુ રહેશે? આગામી સમય પર એમએસપી રદ કરવાનું તેમજ ખેડૂતોને પ્રાઇવેટાઇઝેશનના આધારે જે કંપનીઓ, મોટી મોટી કંપનીઓ ખેડૂતો પાસેથી માલ ખરીદશે અને જો કોઈ કંપની એ ઉઠાંતરી કરશે તો માત્ર ને માત્ર ખેડૂત ડીએમ, કલેક્ટર સુધી રજૂઆત કરી શકશે, કોર્ટના દરવાજા નહીં ખખડાવી શકે. આવી બધી વાતો જે બિલની અંદર કરવામાં આવી છે તેની સમગ્ર દેશ અને રાજ્યના ખેડૂતો જે વિરોધ કરી રહ્યા છે તેના બંધના સમર્થનમાં આગામી સમયમાં ગુજરાતના ખેડૂતો પણ આને વખોડે છે અને આગામી સમયમાં જો આ કાળો કાયદો સરકાર દ્વારા પાછો નહીં લેવામાં આવે તો આગામી સમયમાં ખૂબ મોટા પ્રમાણમાં આનો વિરોધ કરી સરકારનો સામનો કરવામાં આવશે.